આનંદ, ઉલ્લાસ, રંગ અને પ્રકાશનું પર્વ એટલે દિવાળી. એક દીપથી ખુશીઓના અનેક દીપ પ્રગટાવવાનું પર્વ એટલે દિવાળી. નમસ્કાર ભાઈઓ બહેનો, હું આપનો નારણ કાછડિયા, સાંસદ સભ્ય અમરેલી. દીપોત્સવના મહાપર્વની મારા અને મારા પરિવાર વતી આપ સૌને અસીમ અને અનંત અનંત શુભકામનાઓ સહ અભિનંદન પાઠવું છું. આ દિવાળીના પવિત્ર અને ઉત્સાહપૂર્ણ પર્વમાં આપના ઘરોમાં સફળતા, સમૃદ્ધિ અને ઉન્નતિનો દિવ્ય પ્રકાશ પથરાય અને આપનું સ્વાસ્થ્ય નિરોગી રહે તેવી આશા સહ અભિલાષા વ્યક્ત કરું છું. સાથોસાથ આવતીકાલથી પ્રારંભ થતા ગુજરાતી નવા વર્ષના સૌને ઝાઝાથી મારા રામ રામ. આવનારું વર્ષ આપના માટે નવી તકો લઈને આવે એ જ શુભકામના. વિક્રમ સંવત 2080ના પ્રારંભ સાથે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સીંધેલા માર્ગ અને પથ પર આગળ વધીએ. નવ અને આત્મનિર્ભર ભારતના નિર્માણના સહયોગી બનવાનો સંકલ્પ કરીને આદર્શ નાગરિકનું કર્તવ્ય અદા કરીએ. તહેવારોની તરતી તૃણાદિની સર્વને ફરીથી અઢળક શુભકામનાઓ સહ આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર, હું છું કુમાર ને આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. આપ સૌને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી દિવાળી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગીરીશભાઈ પંડ્યાએ કેન્સર પીડિત પીએસઆઈની મુલાકાત લીધી. જી હા, દિવાળીના પર્વે દિવાળીની શુભેચ્છા સાથે તમામ પ્રકારની મદદ માટેની એસપી શ્રીએ ખાતરી આપી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ખાતે રહેતા અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા ગંભીરસિંહ કાઠિયા, જેઓ કેન્સર જેવી ગંભીર બીમારી સામે હાલ ઝઝૂમી રહ્યા છે, ત્યારે તેમને અને તેમના પરિવારજનોને પ્રકાશના મહાપર્વ એવા દિવાળી પર્વની શુભેચ્છા આપવા ખુદ જિલ્લા પોલીસ વડા ગીરીશભાઈ પંડ્યા અને તેમના પત્ની સાથે પીએસઆઈના ઘરે પહોંચ્યા હતા અને કેન્સર પીડિત પીએસઆઈ ગંભીરસિંહ કાઠિયાની રૂબરૂ મુલાકાત કરી હતી. તેમના ખબર અંતર પૂછ્યા હતા તેમજ દિવાળી પર્વની શુભેચ્છા પાઠવી હતી. કેન્સરની બીમારી અંગેની સારવાર માટેની પણ પૂછપરછ કરી હતી તેમજ પીએસઆઈ અને તેમના પરિવારજનોને તમામ મદદ કરવાની ખાતરી આપી હતી. જિલ્લા પોલીસ વડા ગીરીશભાઈ પંડ્યાએ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે.
એમની તબિયત થોડી ખરાબ રહે છે, એટલે દિવાળીમાં એમના પરિવાર, એમના સંતાનો અને એમની તબિયતની ખબર પૂછી અને દિવાળીની શુભેચ્છા આપવા માટે અમે આવેલા હતા. અમારા જે ડીજીપી સાહેબ છે એ પણ ઈચ્છે છે કે ભાઈ પોલીસ પરિવારના જે તમામ સભ્યો છે એની કોઈ પણ મુશ્કેલી હોય તો એમાં જિલ્લાના વડા તરીકે એમની કાળજી લેવી જોઈએ. તો એના ભાગરૂપે આજે આ તહેવારો છે એમના પરિવારને મળી અને એમને એક શુભેચ્છા.
એસપી સાહેબે સાંત્વના આપી અને કીધું કોઈ પણ જરૂરી હોય તો અડધી રાતે હું તમારી પાસે ઊભો છું. આ પહેલાં એસપી સાહેબ એવા છે કે જે પોતે ઘરે આવ્યા હોય અને ખ્યાલ લીધી હોય. મારે આ બીજું ઓપરેશન છે, ઓપરેશન કર્યું ત્યારે પણ, ઓપરેશન પહેલાં પણ મને સાંત્વના આપી હતી, કોઈ પણ જરૂરિયાત હોય તો અડધી રાતે મારી પાસે આવજો, હું તમારી પાસે ઊભો છું, એવી સૂચના, સલાહ આપેલી અને સાંત્વના પણ આપેલી. અને આવા એસપી સાહેબ મળવા બહુ મુશ્કેલ છે.
રામ રામ. દિવાળીનું પર્વ અને નવા વર્ષની અમરેલી તમામ જિલ્લાની જનતાને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. નાગના દાદાના શરણોમાં આપણે પ્રાર્થના કરવી કે લોકોની હર મનોકામના નાગના દાદા પૂર્ણ કરે. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે રીતે કામ કરી રહી છે, એ પ્રકારે આગામી દિવસોમાં અમરેલી જિલ્લામાં ખૂબ મોટો વિકાસ પણ થવાનો છે અને લોકોની હરેક ઈચ્છા નાગના દાદા પૂર્ણ કરે અને લોકોનું આરોગ્ય ખૂબ સારું રહે એ પ્રકારે હું નાગના દાદાના શરણોમાં પ્રાર્થના કરી અને નવું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય નીવડે એવી સૌને હું હૃદયપૂર્વકની શુભકામના આપું છું.